સુરતના kamrej વિસ્તારમાં આવેલા ધ્રુવ મોટર્સ અશોક લેન્ડની કંપની વિવાદમાં આવી છે. ટ્રક માલિકો સાથે કંપની દ્વારા છેતરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો થયા છે, કારણ કે જૂનો સામાન નાખી નવો સામાનનું બિલ પધરાવી લોકો સાથે ઠગાઈ કરી હોવાના આક્ષેપો થયા છે. લોકોની માન્યતા હોય છે કે કોઈ પણ ગાડીઓ કંપનીમાં સર્વિસ કે રિપેરિંગ કરવા આપો તો ત્યાં જ સચોટ કામ થતું હોય છે, પણ આ વાત અમુક કંપની પૂરતી રહી છે, કારણ કે સુરતના kamrej વિસ્તારમાં આવેલા ધ્રુવ મોટર અશોક લેલેન્ડ સર્વિસ સ્ટેશન વિવાદમાં આવ્યો છે, કારણ કે આ ટ્રક માલિક સંજયભાઈ પિતાની ટ્રક લઈ રિપેરિંગ માટે આવ્યા હતા અને ધ્રુવ મોટર્સ પર ભરોસો રાખીને કામ કરાવ્યું હતું અને 1.40 હજારથી વધુનું બિલ આપ્યું હતું. ત્યારે ટ્રક માલિકને શંકા જતા નવા નાખેલા સ્પેર પાર્ટની મેનેજરની સાથે રાખી ખરાઈ કરવામાં આવતા સામાન જૂનો નીકળ્યો હતો અને ધ્રુવ મોટર્સ કામરેજમાં હોબાળો થયો હતો. જોકે આ મામલે ભોગ બનનારે કહ્યું હતું કે સાબિત થાય છે કે લોકો સાથે ઠગાઈ કરવામાં આવી રહી છે.
હું અહીંયા kamrej ધ્રુવ મોટર લેલન કંપનીમાં કામ કરાવવા આવ્યો. મેં કીધું ફૂલ સર્વિસ કરવાની છે આખી ગાડી. 1,47,000 રૂપિયાનું બિલ બન્યું મારું. એટલે મેં પૂછ્યું, ભાઈ, આમાં તમે આ બધી વસ્તુ આ બિલમાં લખી નાખેલી છે? એટલે કંપનીવાળાએ કીધું આ નાખેલી છે. કારીગરને મેં 4 વાર પૂછ્યું, ભાઈ, તે નાખેલું છે? એ કે આ નાખેલું છે. મેં કીધું ટાયર ખોલીને બતાવો. એમાં જૂનો સામાન નીકળ્યો ને બિલમાં વધારે લખી નાખ્યો છે. એટલે kamrej ધ્રુવ મોટરમાં ભલામણા ગાડીઓવાળા ભાઈઓ કોઈ કામ કરાવવા આવતા નહીં. આવો તો માથે બેહીને કામ કરજો. નવી ગાડીઓ BS6 તો મેકીને કોઈ દી જાતા જ નહીં. માથે બેહીને કામ કરાવવાનો ટાઈમ હોય તો જ ગાડી કામ કરવા લાવજો લેલન કંપનીમાં, kamrej ધ્રુવ motors.
Suresh Rathod, Hind TV news, Kamrej.